મારે લાકડા કાપ્યા એટલે પૈસા જોતા છે.
કેમ પૈસા છે ને મજૂરીના કેટલા જોતા?
હા, 50,000. હાલો બાપા સોડા પીવી. હાલો બાપા બબલા ખાઈ લેવી.
સારો.
ચલો.
અને સા ને બિસ્કીટ અત્યારે વાડીએ બધું હાલે હો ભાઈ. ત્યાં છે ને દુકાન હોય ને ત્યારે બધા બહુ નખરા કરે, મારે આ ખાવું છે ને આ ખાવું છે ને. જો અત્યારે અહીં જે કાંઈ લાવ્યો ને એ બધું અત્યારે બધું હાલી જાય ને. જય માતાજી મિત્રો, જય માધવ મોરપીસવાળા. અમારા Vishvan Pan wala vlogમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. તો આજે બપોર પછી વીડિયો સ્ટાર્ટ કર્યો છે. આજે મેં વાડી આવી ગયા છે વ્લોગ બનાવવા માટે. તો મિત્રો હું તો બપોરે જમીન ઘરેથી આવ્યો છું અને હવે અત્યારે જમવા બેસી ગયા છે. બપોર થયા છે બપોર પછી. અને જો ભાઈ મારા પરિવારે તો મને છે ને ફૂલ સપોર્ટ કરે છે અને જે અત્યારે જે કાંઈ માગ્યું એ બધું મને લઈ દીધું છે. જે કાંઈ ખર્ચા કરવાનો હોય હું બહુ ખર્ચાળું છું. અને હવે મારા પરિવારને આપવાનો મારો સમય છે. હવે તો યુટ્યુબમાં મહેનત કરું છું અને આજે વાડીએ આવી ગયા છે. વાડીએ બ્લોગ બનાવીશું આપણે, આખો દિવસ અહીં રહીશું. અને મારા મમ્મી છે, મારા ઘરના છે, મારો તક્ષક ને મારો માધવિકા. હવે તમે કોમેન્ટ કરજો કોણ કોણ મમ્મી કોણ કહેશે અને બા કોણ કહેશે. અમે તો ભાઈ જો અમે બા કહેવી, મમ્મીને અમે બા કહેવી અને અમુક અમુક વિસ્તારમાં મમ્મીને છે ને મા પણ કહે. તમે કોમેન્ટ કરજો તમે શું કહો છો. તો મિત્રો દુકાનેથી વાડીએ જવા માટે નીકળ્યો હતો અને પછી ફોન આવ્યો કે આ છોકરાને કે અમારા હાટું થોડાક બબલા લેતા હોયજો અને સોડા લેતા હોયજો. તો જો આજમાં સોડા અને બબલા આવી ગયા છે એની માટે જોઈ શકો છો. અને આનપાની છે એ મારી માધવિકા છે અને આનપાનમાં તક્ષક. માધવિકાનો બહુ શોખ રીલ બનાવવાનો, એ કે પપ્પા હાલો આજ રીલ બનાવવી. તો મિત્રો બાળકો હવે કહે છે કે સોડા પીવી છે અને કે બબલા ખાઈ નાખીએ કે
હાલો બાપા સોડા પીવી. હાલો બાપા બબલા ખાઈ લેવી.
ચાલો.
ચલો.
તો મિત્રો આજે સરગવાનું કટિંગ થઈ ગયું. કાલે પણ અમે આવ્યા હતા, તમે જોઈ શકો છો. આ બધું કાલે સરગવાનું કટિંગ કર્યું અને કાલે વાહનમાં અમે લઈ ગયા હતા અને ભરવા માટે મેં મહેનત કરી હતી. ખરેખર ખેડૂતો બહુ મહેનત કરે. હું તો કાલમાં વાહનમાં મેં એક વાહન ભર્યું હતું, હું તો થાકી ગયો હતો.
તો તમે જોઈ શકો છો. કાલે અમે આવ્યા હતા ત્યારે મને એમ થયું કે કેમેરો લેતા હોય તો સારું હતું વ્લોગ બનાવવા માટે, મસ્ત એક વ્લોગ બની જાય એમ છે. કાલે આવ્યા હતા અને એક વાહન ભરાય એટલા લાકડા લઈને ઘરે આવ્યા હતા. અને તમે જોઈ શકો છો બાજુમાં પવન ચક્કી આવેલી છે.
કોણ છે?
પવન ચક્કી અત્યારે શરૂ છે અને આજુબાજુમાં વાડી બધી. તો મિત્રો આજે આપણે આવ્યા હતા લાકડા લેવા. આપણને છોકરા કહેવા મળ્યા કે તમે વિડીયો બનાવવા આવ્યા છો કે પછી કામ કરવા મજૂરી કરવા આવ્યા છો? હવે બોલો, અત્યારે જેથા ખીજાવા મળ્યા. હવે તેમ કાંઈ કામ જ નથી કરતા, એ કે આવીને તરત કે વિડીયો બનાવવા મળ્યા. તો ઘડીક વાર આપણે મહેનત કરશું, તો અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. ખેડૂતોનું કામ ભાઈ બહુ અઘરું છે, આમ થાકી જાય આખો દિવસ. આપણે કોઈ દિવસ ખેતીનું કામ કરેલું નહીં. બગલા છે ટૂંકમાં, માણસોને જ તે ચિંતા, બાકી જો પશુ પંખીને કાંઈ ચિંતા નહીં, એને ખાલી ખાવાનું જ કરવાનું હોય. તો અત્યારમાં બગલા છે ભોજનની તલાશમાં આખો દિવસ એને એ જ કામ કરવાનું. માણસોની ચિંતા છે, કેટલું બધું ભેગું કરે તોય માણસોને ઘટે. આ બગલા જો આખો દિવસ
કામ થઈ ગયું છે.
એનું જીવન થાવ અલગ. મિત્રો દર્શન કરવા માટે યાત્રાળુઓ નીકળ્યા છે વાડીની બાજુમાંથી. તમે જોઈ શકો છો બગદાણા જતા હોય એવું લાગે છે. અમારો તનુ જો ત્યાં ઠેઠ ચોકલેટ ખાવા આવીએ એવો યાત્રાળુઓ ચોકલેટ આપી. તો મિત્રો આપણે વાડી આવ્યા હતા અને વચ્ચે પછી થમ્સઅપવાળાનો ફોન આવ્યો, પછી પાછો દુકાને ગયો, દુકાનેથી પછી પાછો થમ્સઅપવાળાનો ઓર્ડર આપીને પાછા અત્યારે આપણે વાડીએ આવ્યા છીએ. અને તમે જોઈ શકો છો આપણે બધું મસ્ત એવું વાડી આવો ને મિત્રો તો મને બહુ મજા આવે, કારણ કે દુકાનેથી રોજ દુકાનનું કામ હોય એટલે બોર થઈ જવી. અને જો આ તમે જોઈ શકો છો આ બધા લાકડા છે, બધા કાપ્યા છે. હવે એમને વાહનવાળાને ફોન કરી દઈશું. અને 4 વાગી ગયા છે અને બાળકો કહે કે હવે ચા પીવી છે. તો જો સાનો અત્યારે તૈયારી થાય છે, દેશી ચૂલામાં ચા.
બાપા સા પીવા હાલો હાલો.
અને બાળકો અમને નાસ્તો લાવ્યો હતો બપોરે, ચા ને નાસ્તો કરશે. તો મિત્રો અમારા ભાઈ બનાવી ગયા છે વિજયભાઈ, બાજુની વાડીમાંથી અમે ચા બનાવી દો, ચા પીવા આવી ગયા છે. અને હવે એ ખેતી કામ કરે છે. હવે એની પાસેથી ખેતીનું લેશું. ભાઈ ખેતીમાં તમારો શું છે અનુભવ?
ખેતીમાં આપણો શાકભાજીનો અનુભવ છે, લીંબુનો અનુભવ છે.
અને ડુંગળીનું તો તમે કાંઈક કહેતા હતા,
ડુંગળી તો કરાય જ નહીં, ડુંગળીમાં તો રોવાના વારા આવે.
કેમ ડુંગળીમાં કેટલો ખર્ચો થયો?
આ ડુંગળીમાં 30-40 હજારનો ખર્ચો થઈ ગયો છે.
હવે કાંઈ ભાવ અત્યારે કાંઈ?
હા, હવે ખેડવાનો ભાવ ચડતો નથી, ખેડવાનો વારો આવશે.
હા મિત્રો, 4 વાગે આપણે ચા બનાવી નાખીએ અને બાળકો ભૂખ્યા થયા છે. અમારા તક્ષકભાઈ કે મને બહુ ભૂખ લાગી, કે હવે હબદન આપ બનાવો ચા. અને ચા ને બિસ્કીટ અત્યારે વાડીએ બધું હાલે ભાઈ. ત્યાં છે ને દુકાન હોય ને ત્યારે બધા બહુ નખરા કરે, મારે આ ખાવું છે ને આ ખાવું છે ને. જો અત્યારે અહીં જે કાંઈ લાવ્યો ને એ બધું અત્યારે બધું હાલી જાય ને.
બાપા હું કારની ભૂખી થાય છે.
તો ચા ને હવે બિસ્કીટ ખાશો.
હા, તો પેલી ઉઠી નાખવાનું કાળી ચાલ.
વાડીમાં કેમ લાગે, મજા આવે તને?
હા, બોર ખાવાની મજા આવે.
બોર ખાવાની નહીં, પછી આજ રજા હતી એટલે ને હવે પછી કાલથી પાછું ભણવા આવી જવાનું.
જ્યારે જ આવે ને ત્યારે હું આવીશ.
તો મિત્રો અમારા તક્ષકભાઈ આજે વાડી આવી ગયા છે. આજની રજા હતી એ કે મારે વાડી આવું છું, પણ એ વાડી આવ્યો એટલે કામ કર્યું તો હવે એ તો મજૂરી માગે છે. હું કહેતો હતો ભાઈ તું બોલ,
મારે લાકડા કાપ્યા એટલે પૈસા જોતા છે.
કેમ પૈસા છે ને મજૂરીના કેટલા જોતા?
હા, 50,000. 50. પપ્પા હું આયા લજાતી ત્યાં લાકડા કપાવો, મજૂરી મને જો 50 રૂપિયા.
મજૂરી બબલાને એવું તો લાવ્યો છો ને તમારે હાટું?
હા, એ પછી ભલે ને પણ એ 50 રૂપિયા જો લાકડા
સા કરે, સા બનાવી છે,
એ પણ ભલે ને, પણ લાકડા કાપા આટલું બહાર કરવું છે ને તે.
થાકી ગયો લાકડા કાપી કાપીને આજ એમ.
હા.
મિત્રો સા પાણી પીને આપણે નવરા થઈ ગયા. અને મારી દીકરી માધવિકા એ કે બપ્પા આપણે ઓલા પવન ચક્કી છે ને ત્યાં જાવ. મેં કીધું ત્યાં ન જવાય. એ કે મારે પવન ખાવાનું છે. કે મેં કીધું પવન ત્યાં ન આવે, એ કે તોય જવું છે. તો વાડીની વચ્ચોવચ્ચ આપણે આવી ગયા છે. આ લીંબુનું ઝાડ છે, લીંબુની વાડી છે અને આવડે આ લસણ છે લીલું. તો એકદમ મસ્ત વાતાવરણ વચ્ચે આપણે આવી ગયા છે. ને તમને દેખાડું લીંબુના ભાવ અત્યારે તો ન હોય, ઓછા હોય, પણ ઉનાળામાં બહુ ભાવ હોય. તો અહીંયા એક લીંબુ છે, તો જોઈ શકો છો લીંબુ. લીંબુની વાડીમાં આપણે ફરતો આટો મારશું આપણે. લીંબુ પણ કેટલા બધા હેઠા પડી ગયા છે, પાકલ ને બગડી ગયા છે. અને અત્યારે ઝીણો ઝીણો ફાલ આવ્યો છે, ઝીણો ફાલ છે અને મોટા પણ થઈ ગયા છે. તો મિત્રો મસ્ત એવા એરંડા પણ અહીંયા દેખાય છે, તમે જોઈ શકો છો. એરંડાની ખેતી ઉત્તર ગુજરાતમાં વધારે, પણ અમારા ભાવનગર જિલ્લામાં પણ એરંડાની ખેતી થાય છે. જોઈ શકો છો મસ્ત એવા લાડ બધા એરંડા આવ્યા છે. અને હા, તમે જોઈ શકો છો એરંડાની ખેતી. આ બધો એરંડા વાવેલા છે, અહીંથી ઠેઠ સુધી તમે જોઈ શકો છો. વાહન આવી ગયું છે આપણે. અને હવે આપણે મજૂરી કરીશું, લાકડા ભરશું અંદર. જો આ બધા લાકડા છે એ બધા. મિત્રો, આપણે મજૂરી લાગી ગયા છે, તો આપણે વાહન ભરવાનું શરૂ કરી દીધું છે. અમારે તનુભાઈ મહેનત કરાવે છે, એક એક લાવે, મને હેરાન કરે. તો ભાઈ, ખેતીનું કામ તો બહુ અઘરું છે, આપણે ખેતીનું કામ ન થાય, આપણે દુકાન બરોબર છે. હવે અનુભવ થઈ ગયો કે ખેતી કરતા છે ને દુકાન સારું. હવે આપણે દુકાનમાં ધ્યાન દઈશું. ખેતીના કામમાં તો શરીર એક તો વજન ઓછો હોય ને આપણે થાય નહીં કામ. તો મિત્રો, આપણે લાકડાનો ટેમ્પો ભરી દીધો છે, તમે જોઈ શકો છો. ટેમ્પો ભરાઈ ગયો, થાકી ગયા. તો ખેતીનું કામ તો બહુ અઘરું છે, એની કરતાં દુકાન સારી. ખેતીના કામમાં થાકી ગયા છે. ઘરે જઈને તરત વાળું કરીને આપણે જો આ છેલ્લું તમને દેખાડી દઉં, મસ્ત એવું લોકેશન છે, પંખી છે. અને ફાઇનલી અમે લાકડાનો ટેમ્પો ભરી દીધો છે. તો મિત્રો, આપણે વિડીયોને એન્ડ આપવો છે. તો અમારા વાડીનો બ્લોગ તમને કેવો લાગ્યો? અમે આવ્યા હતા આજ મજૂરી કરવા, લાકડા ભરવા, લાકડા કાપવા. તો અમારા બ્લોગ જો તમને જોવા ગમતા હોય તો અમારા બ્લોગને લાઇક, શેર, કોમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય માધવ મોરપીસવાળા.